નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારી જાણકારી માટે થઈને અને હેલ્થ ટિપ્સ માટે થઈને આ વિડીયો હું લઈને આવ્યો છું. હું છું તમારો મોજીલો પ્યારો મિત્ર પ્રેમી દીવાનો દેશી ગોમરાનો સોરો. સોરી, દેશી દેશી શું કરે છે? દેશીના તાલે તો ભૈલું ગુજરાતના અંદર બૂમ પડાવે છે અને ગુજરાતની પબ્લિકને મનોરંજન કરાવે છે અને મોજ કરાવે છે. મિત્રો, આજના વિષયના અંદર હું તમને એક અદ્ભુત અને એક દિવ્ય અને એક ચમત્કારિક એક જડીબુટી વિશે, વનસ્પતિ વિશે પરિચિત કરાવવાનો છું. ખાસ કરીને તમે જે મારા વિડીયો નજારા જોઈ શકો છો, આ વેલ ટાઈપની આ વનસ્પતિ છે અને તમે મારા આ વિડીયો એના પત્તા પર તમે નિહાળી શકો છો. એનું પત્તું છે ને આવું આવો જોઈ શકો તમે મારા કેમેરા સમક્ષ આ ટાઈપનું આવો જોઈ શકો છો. જ્યારે તમે આ વનસ્પતિને તોડશો ને આ રીતે, એટલે સફેદ દૂધ નીકળશે, એટલે કે સફેદ દૂધ જેવું નીકળશે. આ જોઈ શકો તમે મારા કેમેરા સમક્ષ જોઈ શકો, આ સફેદ દૂધ જેવું નીકળે ને, એટલે કે પત્તાને તોડશો કે ધડસી તોડશો ને તો એ દૂધ નીકળશે. તમે આ વનસ્પતિના પત્તાને પણ ઓળખી લેજો. ખાસ કરીને તમે આ વનસ્પતિથી તમે પરિચિત નહીં હોય. અને આ રીતે વેલ ટાઈપની આ પથરાયેલી હોય છે આ વનસ્પતિ જોઈ શકો છો. તમને આ વનસ્પતિનું નોમે પણ તમને નહીં આવડતું હોય. આ જોઈ શકો આ ટાઈપની છે. ખાસ કરીને આ વનસ્પતિનું નામ છે ફોજી વનસ્પતિ, એટલે કે ફોજ વનસ્પતિ. ફોજી યાદ રાખો ને એટલે તમને ફોજ ફોજ મગજમાં આવી જશે, એટલે કે ફોજ વનસ્પતિ છે. કહેવાનો મતલબ એમ છે કે આ જડીબુટીનો ખજાનાવાળી આ વનસ્પતિ છે. જોઈ શકો મેં તોડીને એટલે આ દૂધ નીકળી જવો સફેદ, એટલે કે આ ટાઈપનું એનું પત્તું આવે. જોઈ શકો છો આ ટાઈપનું એનું પત્તું આવે છે, આવું આવે છે, દિલ આકારનું હોય છે. એટલું આપણે દિલ દોરી અને આઈ લવ you નહીં લખતા, એ રીતે આ પત્તું આવે, જોઈ શકો છો. અને આ રીતે વેલ ટાઈપની હોય છે, આ જોઈ શકો છો. એટલે કે ઓને ફોજ વનસ્પતિ કહેવા કહેવામાં આવે છે. આ તમે મારા હાથ સમક્ષ જોઈ શકો, એના પત્તા જોઈ શકો છો. ખાસ કરીને ઓના પત્તા ઉપયોગી છે એટલું યાદ રાખજો. જો તમે ઓના પત્તા પાંચસો જેટલા લાવીને કોઈ તો કિલો જેટલા લાવીને તમે જો ઓનો ભજીયા બનાવશો ને તો ઓનો ભજીયા મસ્ત બનશે એટલું યાદ રાખજો. અને તમે આમ દુકાનના અંદરથી ભજીયા ખાધા હશે, જે પાલકના ખાધા હશે, મેથીના ખાધા હશે, એના કરતી સ્વાદ ઓમાં વધારે છે એટલું યાદ રાખજો. અને ખાવાની બહુ મજા આવશે. ઓના છે ને તમે પાલક પકોડા પણ બનાવી શકો છો, થેપલા પણ બનાવી શકો છો, પ્લસ તમે ઓના વડા પણ બનાવી શકો છો એટલું યાદ રાખજો. એટલે કે બાજરીનો લોટ હોય એના અંદર તમે ઓના પત્તા કાપીને, એટલે કે જેમ શાકભાજી વાટે એમ વાઢીને તમે આનો લોટ આળે છોડીને ઓનો થેપલા બનાવશો તો ખાવાની બહુ મજા આવશે. કો તો તમે ઓના વડા ખાશો તો બહુ મજા આવી જશે લોકો, એટલું યાદ. અને ઓનું શાક બનાવીને ખાશો તો ઓર બહુ મજા આવી જશે એટલું યાદ રાખજો. કારણ કે ફોજી વનસ્પતિનું શાક બનાવીને ખાવાથી આમ બહુ ઓર મજા આવે છે. નિયમિત જો તમે ઓના ગોટા બનાવીને ખાશો, કો તો ઓનું શાક બનાવીને ખાશો, તો કો તો ઓના પાલક પકોડા ખાશો, કો તો ઓના થેપલા ખાશો, કો તો વડા ખાશો, તો નિયમિત ઓનું સેવન કરવાથી આ છે ને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, એટલે કે ફોજીનો પત્તા. અને પાચનતંત્ર પણ મજબૂત કરે છે એટલું યાદ રાખજો. અને આપણાના શરીરના અંદર, એટલે કે આપણા શરીરના અંદર જે રોગ પ્રતિકારક શક્તિની કમી હોય તો પૂરું પાડી દેશે, રોગ પ્રતિકારક શક્તિને પણ વધારે છે અને શરીરને એકદમ મજબૂત અને આકર્ષક બનાવે છે એટલું યાદ રાખજો. શરીરના અંદર જો આયર્નની કમી રહેતી હોય, લાલ કલરની કમી રહેતી હોય, એ પૂરું પાડે છે એટલું યાદ રાખજો. તમારે જો થોડા રૂપાળા થવું હોય ને ચકાચક થવું હોય અને સુંદરતા વધારવી હોય તો આ કાફી છે એટલું યાદ રાખજો. કારણ કે ફોજીના પત્તા જેટલા રૂપાળા લાગે છે ને એમ તમારા શરીરના અંદર નિખાલ લાવી દેશે એટલું યાદ રાખજો. જો તમે તમારા શરીરના અંદર એકદમ મજબૂતાઈ લાવવા માગતા હોય અને તમે તમારા શરીરના અંદર તાકાત વધારવા માગતા હોય અને શરીરને એકદમ મજબૂત બનાવવા માગતા હોય તો આ ફોજી વનસ્પતિના પત્તા રામબાણ છે એટલું યાદ રાખજો. કે આ તો કહેવાનો મતલબ કે આ ફોજ વનસ્પતિ છે એટલું યાદ રાખજો. એટલે કહેવાનો મતલબ એમ છે કે ફોજ વનસ્પતિ આવે એના પત્તાના તમે ગોટા બનાવીને ખાઈ શકો છો, એટલે ખાવા તરીકે એનો ઉપયોગ થાય છે એટલું યાદ રાખજો. ખાસ કરીને મેં તમને જડીબુટી વનસ્પતિનો પત્તા તો દેખાડી દીધા કે કેવો કેવા પ્રકારનું પત્તું આવે અને એને તોડવાથી દૂધ નીકળશે અને વેલ કઈ આવે એ પણ મેં બતાવી દીધી. તમે એને વનસ્પતિને ઓળખી શકો છો. હા, તમે તમારા એરિયાની અંદર આ ફોજ વનસ્પતિના ફાયદા વિશે તમે જાણતા હોય અને તમે કઈ રીતે એનો ઉપયોગ કરતા હોય દવા તરીકે એ પણ મને જરૂર કમેન્ટના અંદર કહેજો. અને આ વનસ્પતિનું કયું નામ છે તમારા એરિયાની અંદર એ પણ મને જરૂર કમેન્ટના અંદર કહેજો, કારણ કે મને ખબર પડે. કારણ કે અમારા એરિયાની અંદર ઓને ફોજ કહેવામાં આવશે અને ફોજી કહેવામાં આવશે એટલું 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 યાદ રાખજો. પ્લસ મિત્રો, શું આ પત્તાથી સાઈડ ઇફેક્ટ થાય છે એ પણ મને જરૂર કમેન્ટના અંદર અંદર કહેજો. હા, તમારે જો આ વનસ્પતિનો ઉપયોગ ના કરવો હોય તો તમારે શું છે, સારા ચિકિત્સક, સારા વ્યક્તિની સલાહ લેવી જરૂરી છે એટલું. આમતૌર પર અમે તો ખાઈએ છીએ, કોઈ નુકસાન નથી, પણ તમને અનુકૂળ લાગે તો તમે ખાઈ શકો છો. બાકી તમે કોઈની સલાહ, સૂચન અને માર્ગદર્શન વગર તમે ઓને ખાઈ શકતા નહીં એટલું યાદ રાખજો. એટલે કે તમારા ખાવાનું નહીં. મિત્રો, તમારા સાથે દિલથી, પ્રેમથી અને લવથી એક વાત કરવા માગું છું. પ્લીઝ મારા સાથીઓ, પ્લીઝ મારા મિત્રો, મિત્રો જો તમને મારી સલાહ અને મારી જાણકારી પસંદ આવી હોય, તમે જો મારી ચેનલના અંદર જો નવા હોય તો મારી ચેનલનું છે જે લાલ કલરનું બટન છે જે તે અંદર ફ્રી છે એને દબાવજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક અને કમેન્ટ કરજો. મિત્રો, જો તમારી કોઈ હેલ્થની લગતી બીમારીનો લગતો જો વિડીયો બનાવો તો મને જરૂર કમેન્ટના અંદર કહેજો, એનો લગતો જરૂર વિડીયો બનાવે. મિત્રો, તમારા જેટલા ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો શેર કરજો, કારણ કે જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વિડીયો ઉપયોગી બની બની શકે. મિત્રો આવજો, બાય બાય, સી you, Tata. મિત્રો, તમે મારો આ વિડીયો જો ખૂબ ખૂબ આભાર.